નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. નવો મહિનો, પાંચ મોટા ફેરફાર, મોટી જાહેરાતો, ભૂપેન્દ્ર પટેલની જાહેરાતો, ખેડૂતોને ડીઝલ સબસિડીની મોટી જાહેરાત, સ્માર્ટફોન ખરીદવા માટે સહાય મોટી જાહેરાત, મોબાઈલ દ્વારા એકવીસમી પશુ ગણતરી થવાની છે આજની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને ઇનામ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, રક્ષાબંધન મહિલાઓ માટે ભૂપેન્દ્ર પટેલની જાહેરાત, રેશન કાર્ડ ધારકો માટે ત્રીસ તારીખ છેલ્લી છે જાણી લ્યો, નાના કારીગરો માટે મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી પહેલા સૌથી મોટા અગત્યના સમાચાર, એકવીસમી પશુધન ગણતરી દેશની અંદર થવા જઈ રહી છે. પશુપાલન અને ડેરી ક્ષેત્ર દ્વારા મોબાઈલ દ્વારા સૌ પ્રથમવાર gujarat સહિત આખા દેશમાં પશુની ગણતરી કરવામાં આવવાની છે. પશુપાલન ડેરી ક્ષેત્રના વિકાસ માટેની તમામ નીતિઓ, કાર્યક્રમો અને વિવિધ કલ્યાણકારી યોજનાના ઘડતર માટે પશુધન ગણતરી કરવી ખૂબ જ જરૂરી છે. પશુઓની ગણતરી કરવામાં આવે તો પશુઓના જેટલા પણ વિકાસના કાર્યો છે, એને રસીઓ આપવાના કાર્યો હોય, તમામ કાર્યો કરી શકાય. એને ધ્યાને રાખીને એકવીસમી પશુધન ગણતરી દેશની અંદર થઈ રહી છે. gujarat સહિત આખા દેશની અંદર પશુની ગણતરી કરવામાં આવશે. આ ડેટા એકત્રિત કરવા માટે ભારત સરકાર દ્વારા આગામી સપ્ટેમ્બર મહિનાથી લઈને ડિસેમ્બર મહિના સુધી આખા દેશની અંદર એકવીસમી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે. તો સપ્ટેમ્બરથી ડિસેમ્બર મહિના સુધી ગણતરી કરવામાં આવશે અને આ એકવીસમી પશુધન વસ્તી ગણતરી દેશભરની અંદર પહેલીવાર મોબાઈલ એપ્લિકેશન અને સોફ્ટવેરનો ઉપયોગ કરીને કરવામાં આવશે. એટલે પ્રથમવાર પશુ ગણતરી મોબાઈલ દ્વારા કરવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત છે એકવીસમી પશુ ગણતરી, જેમાં રખડતા કૂતરા અને રખડતી ગાયોની પણ ગણતરી કરવામાં આવશે. આ મોટા સમાચાર હતા. ત્યાર પછી ઓગસ્ટ મહિનો, નવો મહિનો, પાંચ મોટા ફેરફારો થઈ ગયા જાણી લ્યો. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં આઠ રૂપિયા અને પચાસ પૈસાનો વધારો થઈ ગયો, એટલે મોંઘા થઈ ગયા છે. આ ગેસ ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર આવે છે એનો ભાવ હતો. ઘરેલું ગેસ સિલિન્ડરમાં કોઈ પણ વધારો કે ઘટાડો થયો નથી. ત્યાર પછી મોટા સમાચાર, એટીએફ અઢારસો ને સત્યાવીસ રૂપિયા મોંઘું થઈ ગયું અને સત્તાણું હજાર નવસો ને પંચોતેર પોઈન્ટ બોતેર પ્રતિ કિલોમીટર સુધી પહોંચી ગયું છે. એટલે ટૂંક સમયની અંદર પેટ્રોલના ભાવ વધે એવી શક્યતા છે. તો પેટ્રોલના ભાવ આના કારણે વધી શકે છે. ત્રીજી જાહેરાત, આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ પૂરી થઈ ગઈ છે. ત્રીસ તારીખ છેલ્લી તારીખ હતી અને હવે જો તમારે ટેક્સ ભરવો હોય, આઈટીઆર ફાઇલ કરાવવી હોય તો પાંચ હજાર રૂપિયાનો દંડ લાગશે. તો ત્રીસ તારીખ છેલ્લી તારીખ હતી ઓગસ્ટ મહિનામાં, હવે પાંચ હજાર રૂપિયાનો દંડ લાગશે. ત્યાર પછી હવે ત્રણ વર્ષ જૂના ફાસ્ટેગનું તમારે કેવાયસી અપડેટ કરાવવાનું રહેશે. તમારે ફાસ્ટેગને કેવાયસી કરાયાના ત્રણ વર્ષ થઈ ગયા હોય, ત્રણ વર્ષ જૂનું થઈ ગયું હોય તો હવે તમારે ફરીથી કેવાયસી અપડેટ કરાવવાનું રહેશે.
પાંચ વર્ષથી જૂના ફાસ્ટેગને તમારે બદલવું પડશે. આ મોટા સમાચાર છે. ત્રણ વર્ષથી જૂનું ફાસ્ટેગ હોય તો કેવાયસી કરવાનું અને પાંચ વર્ષથી જૂનું ફાસ્ટેગ હોય તો તમારે બદલી નાખવાનું રહેશે. પાંચમા મોટા સમાચાર, એચડીએફસી ક્રેડિટ કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. હવે ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડું ચૂકવવા ઉપર તમારે એક ટકા ચાર્જ વસૂલવામાં આવશે. આ પાંચ મોટા ફેરફારો ઓગસ્ટ મહિનાની અંદર થવાના છે. તમામ મિત્રો માટે સમાચાર. ખેડૂતો માટે સમાચાર, સ્માર્ટફોનને લઈને મોટા સમાચાર આવી ગયા છે. રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટફોન સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અઢાર જૂનથી ત્રેવીસ જૂન સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાનું શરૂ કર્યું હતું. આની અંદર અત્યાર સુધીમાં એક લાખ સત્તાવન હજાર સાતસો ને સાહીઠ ખેડૂત મિત્રો અરજી કરી નાખી છે. પરંતુ લાભ કેટલાને મળવાનો છે? તો લાભ એકવીસ હજાર બસો પંચાણું ખેડૂતોને મળવાનો છે. એકવીસ હજાર બસો પંચાણું ખેડૂતોને સ્માર્ટફોન માટે ચાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો દોઢ લાખ અરજી સ્વીકારવામાં આવી છે. કોણે કોણે ફોર્મ ભર્યું છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર, નીચે કોમેન્ટમાં એકવાર જરૂરથી જણાવી દેજો કે કયા કયા ખેડૂત ફોર્મ ભરી શક્યા છે. આ દોઢ લાખની અંદર તમારો પણ સમાવેશ થાય છે કે નહીં, નીચે કોમેન્ટની અંદર અમને જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને ઇનામ આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને હવે ખેતી માટે એવોર્ડ આપવામાં આવશે. કૃષિ સાહસોની અંદર જે ખેડૂતોએ શ્રેષ્ઠ કામગીરી કરી છે એ પછી ખેતીની અંદર, બાગાયતીની અંદર, પશુપાલનની અંદર, ડેરીની અંદર, સજીવ ખેતીની અંદર અથવા તો કંઈક નવીન ખેતી કરીને જો કોઈ પણ સારું કાર્ય કર્યું હશે તો એવા ખેડૂતોને એવોર્ડ આપવામાં આવશે. આ એવોર્ડ માટે દરેક જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતો આની અંદર અરજી કરી શકશે. આની અંદર રાજ્ય, જિલ્લાના પંચાયત સમિતિ એમ ત્રણ સ્તરે ઇનામ આપવામાં આવશે. જો તમે પંચાયત સમિતિ સ્તરે આવો છો તો દસ હજાર રૂપિયાનું ઇનામ, જિલ્લા સ્તરે આવો છો તો પચીસ હજાર રૂપિયાનું ઇનામ અને રાજ્ય સ્તરે આવો છો તો પચાસ હજાર રૂપિયાનું ઇનામ મળવા પાત્ર રહેશે. તો દરેક જિલ્લાના ખેડૂતો આની અંદર અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ જાણી લ્યો, એકત્રીસ ઓગસ્ટ છેલ્લી તારીખ છે. એકત્રીસ તારીખ સુધીમાં તમે અરજી કરી શકો છો. જો તમને ઇનામ મળવા પાત્ર હશે તો તમને એવોર્ડ પણ આપવામાં આવશે. તો એકત્રીસ ઓગસ્ટ સુધીમાં દરેક જિલ્લાના ખેડૂતો માટે અરજી કરવાનું શરૂ છે. ત્યાર પછી રેશન કાર્ડ ધારકો માટે ત્રીસ તારીખ છેલ્લી છે. તમામ રેશન કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર. રેશન કાર્ડ યોજના હેઠળ રાશન કાર્ડ ધારકોને હવે ઈ કેવાયસી કરાવવાનું છે. એક મહિનાનો સમય સરકાર દ્વારા આપવામાં આવ્યો હતો કે એક મહિનાની અંદર એટલે કે ત્રીસ જૂન બે હજાર ચોવીસ છેલ્લી તારીખ હતી. ત્રીસ જૂન સુધીમાં તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાનું હતું, પરંતુ સરકારે હવે આ સમય મર્યાદા વધારી દીધી છે અને ત્રીસ જૂનથી લંબાવીને ત્રીસ સપ્ટેમ્બર છેલ્લી તારીખ કરવામાં આવી છે. એટલે રેશન કાર્ડ ધારકોએ હવે ઈ કેવાયસી ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં અપડેટ કરાવવાનું રહેશે. અપડેટ કેવી રીતના કરાવવાનું છે તો પહેલી પદ્ધતિ તમને જણાવી દઉં તો તમે નજીકના કોઈ પણ તમારા સીએસસી જનસેવા કેન્દ્ર હોય ત્યાં જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. બીજી પદ્ધતિ જણાવું તો રાશન કાર્ડ ડીલર હોય, રાશન કાર્ડની દુકાન હોય ત્યાં જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. આની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો આધાર કાર્ડ, ration card, રાશનની તમે જે રાશનની દુકાનેથી રાશન લેતા હોય એનો નંબર, આવકનો તમારો દાખલો, જાતિનો દાખલો, સરનામાનો કોઈ પણ પુરાવો જેમાં તમારું સરનામું લખેલું હોય, આધાર કાર્ડ પણ ચાલે, વોટર આઈડી પણ ચાલે. ત્યાર પછી તમારે પાન કાર્ડ પણ આપવાનું છે, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ આપવાનો છે, પરિવારના તમારા તમામ સભ્યોના નામ, પરિવારનો જે મોભી હોય એનું નામ પણ આપવાનું રહેશે અને ત્યાર પછી બેંક પાસબુકની નકલ પણ તમારે આપવાની છે. તો ઈ કેવાયસી કરવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ત્રીસ સપ્ટેમ્બર સુધી તારીખ લંબાવી દેવામાં આવી છે. ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમારે ઈ કેવાયસી કરાવવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર ખુશ ખબર રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે. ઓગસ્ટ મહિનામાં જન્માષ્ટમીનો તહેવાર છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે તમામ રાશન કાર્ડ ધારકોને આ વખતે વધારાનું અનાજ અને સાથે સાથે અમુક વધુ પણ અનાજ આપવામાં આવશે. તો એનએફએસએ રાશન કાર્ડની વાત કરી દઉં તો જે મિત્રો પાસે એનએફએસએ રાશન કાર્ડ અંતર્ગત લાભ લેતા હોય એવા તમામ કુટુંબોને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં, બે કિલો ચોખા અને આ વખતે એક કિલો બાજરી પણ આપવામાં આવશે. ત્યારે અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા હોય તેવા તમામ કુટુંબોને કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં, પંદર કિલો ચોખા અને પાંચ કિલો બાજરી આપવામાં આવશે. આની સાથે સાથે વધારાની ખાંડ પણ મળશે. ત્યારે અંત્યોદય, એનએફએસસી અને બીપીએલ કાર્ડ ધારકોને આ વખતે સિંગતેલ એક લીટર સિંગતેલ જે સો રૂપિયાના ભાવે આપશે, એક કિલો ચણા ત્રીસ રૂપિયાના ભાવે આપશે અને તુવેર દાળનું પેકેટ પચાસ રૂપિયાના ભાવે આપવામાં આવશે અને એક મીઠાનું પેકેટ પણ આપવામાં આવશે. તો આ વખતે તમામ રેશન કાર્ડ ધારકોને ઘઉં, ચોખા સાથે બાજરી સાથે ચણા, તુવેર દાળ, સિંગતેલ અને મીઠું પણ આપવામાં આવશે. તમામ રેશન કાર્ડ ધારકો માટે આ વખતે મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને ડીઝલ માટે સબસિડી આપવાની મોટી જાહેરાત કરી છે. બિહાર સરકારે ખેડૂતોને રાહત આપવા માટે ડીઝલ સબસિડી યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર જે ખેડૂતોને પોતાની જમીન હોય અથવા તો ભાડે જમીન રાખી હોય એવા ખેડૂતોને પણ લાભ મળવાપાત્ર રહેશે. જેમાં ડીઝલ પંપસેટ દ્વારા ખરીફ પાકની સિંચાઈ માટે ડીઝલ ઉપર પંચોતેર રૂપિયા પ્રતિ લીટરના દરે, એટલે કે એક લીટરે પંચોતેર રૂપિયા તમને મળવાપાત્ર રહેશે. એવી રીતના પ્રતિ હેક્ટરે તમને સાતસો ને પચાસ રૂપિયા સુધીનો લાભ મળવાપાત્ર રહેશે. તો ડીઝલની સબસિડીને લઈને બિહાર સરકારે ખેડૂતો માટે મોટી રાહત આપી છે. ત્યારે તમામ રાજ્યોની સરકાર ખેડૂતો માટે કંઈક ને કંઈક આપે છે. ગુજરાતની સરકારે ડીઝલ માટે ખેડૂતોને રાહત આપવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને આ જાહેરાતો એટલા માટે હોય છે કે બીજી રાજ્યની સરકાર ખેડૂતો માટે શું નિર્ણયો લેતી હોય એ પણ આપણા ગુજરાતના ખેડૂતોને ખબર પડે, એ માટે આ સમાચાર અમે લઈને આવીએ છીએ. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે ત્યારે ભૂપેન્દ્ર પટેલ દ્વારા બહેનો માટે મોટી જાહેરાત કરી છે. રાજ્યની સખી મંડળની બહેનો સાથે ભૂપેન્દ્ર પટેલે સંવાદ કર્યો ત્યારે કહ્યું કે ગુજરાતની સાડા સાત લાખ બહેનોને લખપતિ બનાવવાનો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં તમામ નારી મંડળોના ઉત્પાદનો, ચીજવસ્તુઓની ઉચ્ચ ગુણવત્તા જાળવી વધુને વધુ વિશ્વાસ સંપાદિત કરવામાં આવશે. રાજ્યના અઠ્યાવીસ હજાર સ્વસહાય જૂથની જેટલી પણ બહેનો છે એના માટે ભૂપેન્દ્ર પટેલે ત્રણસો પચાસ કરોડ રૂપિયાની સહાય પણ ચૂકવવામાં આવી છે. તો ગુજરાતની સાડા સાત લાખ બહેનોને લખપતિ બનાવવાનો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો બીએસએનએલ ધારકો માટે મોટા ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. એરટેલ અને જીઓએ પોતાના રિચાર્જ પ્લાનમાં વધારો કર્યો, ત્યાર પછી હવે બીએસએનએલ તરફ લોકો આગળ વધી રહ્યા છે. હવે ટીસીએસ અને બીએસએનએલ વચ્ચે એક ડીલ થઈ ગઈ છે અને ખાનગી ટેલિકોમ કંપનીનું ટેન્શન વધી ગયું છે. એવા સમાચાર મળ્યા છે કે ટાટા કન્સલ્ટન્સી સર્વિસ બીએસએનએલ સાથે પચાસ હજાર કરોડ રૂપિયાની ડીલ કરી નાખી છે. ટીસીએસ અને બીએસએનએલ મળીને હવે એક હજાર ગામડાઓમાં ફોરજી ઇન્ટરનેટ સેવા શરૂ કરવા જઈ રહી છે. તો તમામ બીએસએનએલ ધારકો માટે મોટા સમાચાર છે. હવે તમને પણ ફોરજી સેવાનો લાભ ટૂંક સમયમાં મળી જશે. તો બીએસએનએલ સાથે ટાટાએ પંદર હજાર કરોડ રૂપિયાની મોટી ડીલ કરવાના મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ મોટી જાહેરાત. નાના જેટલા પણ કામગીરી કરતા કારીગરો છે એના માટે પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ જે ધંધા કરતા હોય તમામ લોકો રજીસ્ટ્રેશન કરી શકે છે. રજીસ્ટ્રેશન કરશો એટલે તમને પીએમ વિશ્વકર્મા સર્ટિફિકેટ અને એક આઈડી કાર્ડ પણ આપવામાં આવશે. આની અંદર તમને પંદર હજાર રૂપિયાની ટૂલકીટ, એટલે તમે જે ધંધો કરતા હશો એ સાધન તમને પંદર હજાર રૂપિયાના મળવાપાત્ર રહેશે. સાથે તમને તાલીમ પણ આપવામાં આવશે. જેટલા દિવસ તાલીમ કરો છો તાલીમના દરરોજના તમને પાંચસો રૂપિયા સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે, એટલે પગાર આપવામાં આવશે. અને ત્યારબાદ તમે જો શીખી જાઓ છો તો તમને અઢાર મહિનાની મુદત માટે એક લાખ રૂપિયાની લોન પણ સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે તમારે જો ધંધો શરૂ કરવો છે તો એક લાખ રૂપિયાની લોન સરકાર દ્વારા આપવામાં આવશે. તો પીએમ વિશ્વકર્મા યોજનામાં જે મિત્રોએ ફોર્મ ન ભર્યું હોય તો ભરી લેજો. નાના કારીગરો માટે આ ખૂબ જ ઉત્તમ યોજના સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી લર્નિંગ લાયસન્સને લઈને મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે.
હવે રાજ્યની આરટીઓ સિસ્ટમમાં મોટો સુધારો કરવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો કરવામાં આવ્યો છે. હવે જો તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવી હોય તો વધુ સરળ બની ગઈ છે, કારણ કે હવે પરીક્ષાની અંદર જે પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે એમાં તમારા નવ પ્રશ્નોના જવાબ સાચા પડી જાય તો પણ તમને લર્નિંગ લાયસન્સ આપી દેવામાં આવશે. અત્યાર સુધી પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ સાચા હોવા જરૂરી હતા, પરંતુ હવે નવ પ્રશ્નોના જવાબ સાચા પડે તો પણ તમને લર્નિંગ લાયસન્સ આપવામાં આવશે. તો લાયસન્સને લઈને આ મોટા ખુશખબરી ભર્યા મોટા સમાચાર આવી ગયા છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગની મોટી આગાહી આવી છે. આગામી સાત દિવસ રાજ્યમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હાલ ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન આ બંને સિસ્ટમ સક્રિય થવાને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાર ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ત્રણ અને ચાર ઓગસ્ટના રોજ નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી હવામાન વિભાગની આગાહી. તો મિત્રો, આજના સૌથી મોટા અગત્યના સમાચાર. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.